ભારતીય જનતા પાર્ટીના સંગઠન પર્વ અંતર્ગત અને આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખી વડોદરા શહેર ભાજપ સંગઠનમાં નવી નિમણૂકો કરવામાં આવી છે. દસ મહિનાની લાંબી રાહ પછી જિલ્લા પ્રમુખ સહિત શહેરના તમામ ઓગણીસ વોર્ડમાં ઉપપ્રમુખ, મહામંત્રી અને મંત્રીની નિમણૂક જાહેર કરવામાં આવી છે, જેમાં વિવિધ સમાજોના પ્રતિનિધિત્વને સ્થાન આપવામાં આવ્યું છે. સંગઠન પર્વ અંતર્ગત વડોદરા શહેર ભાજપની નવી ટીમ જાહેર કરવામાં આવી છે. પ્રદેશ મોવડી મંડળ દ્વારા જાહેર કરાયેલી નવી ટીમમાં ઓગણીસ વોર્ડમાંથી કુલ ત્રણ મહામંત્રી, આઠ ઉપપ્રમુખ, આઠ મંત્રી અને એક કોષાધ્યક્ષનો સમાવેશ થાય છે. આ નિમણૂકોમાં માત્ર પાંચ હોદ્દેદારોને પુનરાવર્તન મળ્યું છે, જ્યારે બાકીના માટે નો રિપીટ થિયરી અમલમાં મૂકવામાં આવી છે. નવા હોદ્દેદારો પર આગામી ચૂંટણીમાં પક્ષને વધુ મજબૂત બનાવવા અને જીત સુનિશ્ચિત કરવાની જવાબદારી સોંપવામાં આવી છે. આ પ્રસંગે શહેરના નમો કમલમ કાર્યાલય ખાતે શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીના અધ્યક્ષસ્થાને તમામ નવા હોદ્દેદારોનો સત્કાર સમારંભ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ભાજપના આગેવાનો, હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ નવા પ્રમુખની જ્યારે ઘોષણા થતી હોય છે ત્યારબાદ નવી ટીમ પણ બનતી હોય છે. સંગઠન પર્વ અમારું ચાલી રહ્યું છે. સંગઠન પર્વ અંતર્ગત ગઈકાલે વડોદરા મહાનગરની ટીમની ઘોષણા થઈ છે અને આ ટીમની અંદર વધુમાં વધુ વિસ્તારમાંથી, એટલે સર્વવ્યાપી અને સર્વસ્પર્શી, વધુમાં વધુ જ્ઞાતિ સમીકરણનો સમાવેશ થાય એ પ્રકારનો એક પ્રયાસ થયો છે. વડોદરા મહાનગરમાં ઓગણીસ વોર્ડ આવેલા છે. આ ટીમની અંદર ઓગણીસે ઓગણીસ વોર્ડમાંથી પ્રતિનિધિત્વ છે અને પચીસથી વધુ જ્ઞાતિઓનો સમાવેશ થયો છે. કુલ મળીને સંગઠનને મજબૂત કરવા માટે મહાનગરની ટીમ કામ કરતી હોય છે. અત્યાર સુધી જૂની ટીમે પણ ખૂબ સારી રીતે સંગઠનને મજબૂત કરવા માટે કામ કર્યું. અમારું સંગઠન બૂથ અને પેજ સુધીનું છે, આપ સૌ જાણો છો. પેજ પ્રમુખ પેજ સમિતિ, બૂથ પ્રમુખ બૂથ સમિતિથી લઈને સંગઠન મજબૂતાઈથી આગળ વધી રહ્યું છે. ત્યારે આ જે સંગઠનની નવી ટીમ બની છે એ નવી ઉર્જાથી જે પ્રકારનું પૂર્વ ટીમ કામ કરતી હતી એ જ પ્રમાણે એ જ ગતિથી આગળ પણ સંગઠનને મજબૂત કરવા માટે કામ કરશે એવો પૂરો વિશ્વાસ મને પૂરી ટીમમાં છે. ભારતીય જનતા પાર્ટી હંમેશા ઇલેક્શન મોડમાં જ હોય છે. તમે કાર્યક્રમો પણ જોશો તો કાર્યક્રમો સતત ચાલતા રહેતા હોય છે. કોઈ દિવસ પાર્ટીના કાર્યકર્તાઓ કોઈ કાર્યક્રમ જ ના હોય એવું બન્યું નથી. એટલે સતત પ્રયત્નશીલ રહીને, સક્રિય રહીને કાર્યકર્તા પોતાની ભૂમિકા ભજવે છે. એ જ કાર્યકર્તાઓ આ જવાબદારી જે પદ છે એ જવાબદારી માનીને કામ કરે છે. પરંતુ સંપૂર્ણ રીતે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ પાર્ટીને વરેલો કાર્યકર્તા હોય છે. ચૂંટણી વખતે પણ બધા જ કાર્યકર્તાઓ સાથે મળીને સામૂહિક રીતે ચૂંટણીના પરિણામો સારા આવે એના માટે પ્રયાસ કરતા હોય છે. ગઈ વખત જેવા પરિણામો આવ્યા હતા એના કરતાં પણ વધારે સારા પરિણામો આ ટીમના માધ્યમથી અને બીજા બધા જ કાર્યકર્તાઓના સામૂહિક પ્રયત્નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ કાર્યકર્તાઓની પાર્ટી છે, પદ એ બદલાતું રહેતું હોય છે, પણ કાર્યકર્તાએ ભારતીય જનતા પાર્ટીનો હંમેશા વિજય થાય એના માટે પ્રયત્ન કરતો હોય છે અને મહાનગરપાલિકાની આગામી ચૂંટણીમાં પણ ભવ્ય વિજય થાય એવો મને વિશ્વાસ છે.